સુરતમાં ધોરણ આઠમાં ભણતી એ દીકરી જેણે સ્કૂલ ફીના ત્રાસથી કંટાળીને પોતાનું જીવન ટૂંકાવી દીધું. માત્ર બે દિવસ થાય છે અને કચ્છમાંથી પણ આ જ પ્રકારનો કિસ્સો સામે આવે છે. માત્ર પંદર વર્ષની દીકરીએ આચાર્યના ત્રાસથી કંટાળીને પોતાના જીવનનું ટૂંકાવીને આપઘાત કરી લે છે. આખરે આપણા ગુજરાતમાં શું થઈ રહ્યું છે? આ સવાલ ઉઠે, આ સવાલ ઉઠે અને ક્ષતિ ક્યાં રહી રહી છે એ શોધવી પડે, કેમ કે મોંઘાદાટ શિક્ષણ અને સારા શિક્ષણ વચ્ચે પીસાઈ રહ્યો છે મધ્યમ વર્ગ. મધ્યમ વર્ગીય પરિવારોએ વિચારવું પડશે કે સ્ટેટસ સિમ્બોલની લાયમાં મોંઘી મોંઘી સ્કૂલોમાં તમે તમારા બાળકોને મૂકી દો છો, પણ એ સ્ટેટસ સિમ્બોલની લાયમાં આપણે આપણા સંતાનોને આપણા હાથમાંથી ગુમાવી રહ્યા છીએ. એમની લાગણી શું, એમની ફિલિંગ શું, આપણે જાણવું પડશે. મોંઘુદાટ શિક્ષણ વેચતા એ શાળા સંચાલક રૂપી વેપારીઓએ સમજવું પડશે કે શિક્ષણના સિદ્ધાંતો તો આપણે ક્યારના ભૂલી ગયા છીએ. હવે માનવતાના ધોરણે કંઈક વિચારવું પડશે, કેમ કે શિક્ષણ જેને આપણે વિદ્યાનું મંદિર કહીએ છીએ એ તો હવે મરણ પથારી બની રહ્યું છે. ત્યાં તમારી ધરા પર આપઘાતો થઈ રહ્યા છે. અહીંયા સરકારે પણ વિચારવું પડશે. મોંઘાદાટ શિક્ષણ પ્રત્યેની અનદેખાઈ અને કડક કાર્યવાહીનો અભાવ કેટલો ભારે પડી રહ્યો છે, એટલો ભારે પડી રહ્યો છે કે આખરે ગુજરાતનું ભવિષ્ય આપણા હાથમાંથી જઈ રહ્યું છે, ગુજરાતનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. આ મારા વિચારો છે, મારું માનવું છે કે વિચાર કરવો પડશે, ગંભીર બાબત છે. આપનું શું માનવું છે આપ કમેન્ટમાં જણાવી શકો છો.